આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં મોટો પલટો આવશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલે અનુમાન લગાવ્યું છે કે ચૌદ એપ્રિલ સુધી વાતાવરણમાં પલટો આવશે. ગરમી ઘટતા આંધી વંટોળનો પ્રકોપ શરૂ થશે.
હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં પવન, ગાજવીજ અને આંધી સાથે બનાસકાંઠાના ભાગોમાં, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો અને પાલનપુરના ઉપરાંત પંચમહાલના ભાગો, દાહોદના ભાગો, લીમખેડાના ભાગો, વડોદરાના ભાગો, આણંદના ભાગો, રાજકોટના ભાગો, સુરેન્દ્રનગરના ભાગો, હળવદના ભાગો, મોરબીના ભાગો, કચ્છના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ગાજવીજ અને આંધી સાથે ક્યાંક હળવા છાંટા છૂટી કે વરસાદ થઈ શકે છે. હવામાનમાં પણ ઘણો પલટો આવશે. ભારે આંધી, વંટોળનું પ્રમાણ વધશે અને સામાન્ય રીતે મધ્ય ગુજરાતના ભાગોમાં, અમદાવાદ, ગાંધીનગર વગેરે ભાગોમાં પણ પવનનું જોર રહેશે અને કેટલાક ભાગમાં સામાન્ય પવન દસ કિલોમીટરનો અને આંચકાનો પવન લગભગ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ ચાલીસ કિલોમીટર પ્રતિ અવરનો રહેવાની શક્યતા રહેશે.
ભાવનગરમાં ગેરકાયદેસર વસાહતો પર તંત્રની તવાઈ. તંત્ર દ્વારા મેગા ડિમોલિશનની કામગીરી. ચાવડી ગેટ વિસ્તારમાંથી દબાણ હટાવાયા છે. શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ અંડરબ્રિજ જતા રોડ પર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. આ વિસ્તારમાં પીજીવીસીએલની દિવાલ નજીક છેલ્લા ઘણા સમયથી અનેક દબાણો ખડકાયેલા હતા. અંડરબ્રિજ તરફ પચાસથી વધુ ગેરકાયદેસર કાચા પાકા મકાનો બાંધવામાં આવેલા છે. અગાઉ પણ આ દબાણો પર મહાનગરપાલિકાએ પોલીસને સાથે રાખી દબાણો હટાવ્યા અને ત્યારે ફરી ગેરકાયદેસર ઉભા થયેલા દબાણોને દૂર કરવા તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને મોટા કાફલા સાથે મનપાએ દબાણ હટાવવા કમર કસી છે.
બાગ પોલીસ સ્ટેશનના ચાવડી ગેટ વિસ્તારમાં આજે મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે, જેમાં પોલીસ દ્વારા કોર્પોરેશનના અધિકારીશ્રીઓને આ વિસ્તારના જે ગુનેગારો તેમજ અસામાજિક તત્વોની એક યાદી પાઠવવામાં આવેલી, જેના ભાગરૂપે આજે કોર્પોરેશનના અધિકારી અને તેની ડિમોલિશન ટીમ સાથે તેમજ પોલીસના પ્રોટેક્શન સાથે આજે મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે.
કચ્છમાં ગેરકાયદેસર દબાણની પ્રવૃત્તિઓ કરનારા બેફામ બન્યા છે. કાયદાનો જાણે કોઈ જ ડર નથી રહ્યો તેમ ગેરકાયદેસર દબાણો કરી રહ્યા છે અને ત્યારે તંત્ર દ્વારા પણ ગેરકાયદેસર દબાણ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે અને સાથે જ અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામો પર દૂર કરવામાં આવી રહ્યા છે. સરકારી જમીનો પર ગેરકાયદેસર બાંધકામો કર્યા હોય તેનું જિલ્લા વહીવટીતંત્રે લિસ્ટ તૈયાર કર્યું છે. આગામી પંદર એપ્રિલથી દબાણો હટાવવા ઝુંબેશ શરૂ કરાશે. ગાંધીધામ મનપાએ બસો જેટલા ગેરકાયદેસર બાંધકામો દૂર કર્યા, જ્યારે કે પચાસ જેટલા દબાણકારોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે નોટિસ પાઠવી. ગામડામાં પણ જિલ્લા પંચાયતે ખાસ દબાણ શાખા શરૂ કરી છે, જેના દ્વારા જિલ્લામાં થયેલ ગેરકાયદેસર બાંધકામોને જુદા તારવી લિસ્ટ તૈયાર કરાયું. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે પ્રાંત અધિકારીને દબાણ દૂર કરવા સૂચના આપી છે.
આ પ્રકારની સરકારી જમીન ઉપરના દબાણો હોય એ સ્વેચ્છાએ હટાવવામાં આવે એ ચોક્કસપણે ઈચ્છનીય છે, અને આમ છતાં પણ ક્યાંક આ રીતનું ન હોય તો વહીવટીતંત્રએ તબક્કાવાર એનું આયોજન કરી અને હટાવવાના રહે છે.
બનાસકાંઠામાં પાણીને લઈને ખેડૂતોના દેખાવ. ખેડૂતો ઢોલ નગાડા સાથે પહોંચ્યા છે પ્રાંત કચેરીએ. દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતોની માંગ છે. સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગ થઈ રહી છે. સિંચાઈના પાણી માટે દિયોદર પ્રાંત કચેરી ખાતે દેખાવ. પાણી છોડવાની માંગને લઈને ખેડૂતોએ લગાવ્યા છે નારા. દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત પણ કરી છે. તો દિયોદર લાખણી તાલુકાના ખેડૂતોની માંગ છે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવે. તો ઢોલ નગાડા લઈને પહોંચ્યા હતા, નારેબાજી પણ કરી હતી. પ્રાંત કચેરીએ તેઓએ તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. તો પાણીને લઈને ખેડૂતોએ દેખાવ કર્યા હતા, કારણ કે પાણી નહીં તો પછી પાક પણ નહીં થાય, જેને લઈને ખેડૂતો ચિંતામાં છે અને તેઓએ પ્રાંત કચેરી જઈને ઢોલ વગાડ્યા હતા અને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કિશોર પાસેથી. જી કિશોર, તંત્રને જગાડવાનો અહીંયા પ્રયત્ન થયો છે કે પાણી આપો, પાણી આપો, તંત્રને અસર થઈ કે નહીં?
તો જે જે પાણીની માંગ સાથે ઢોલ નગારા લઈને જે પ્રાંત કચેરીએ પહોંચ્યા છે અને સુજલામ સુફલામ કેનાલમાં જે પાણી જે ત્રીસ માર્ચથી જે બંધ કરવામાં આવ્યું છે તે પાણી ફરી શરૂ કરવા માટેની જે માંગ છે તે ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે ચાંગા પમ્પિંગ સ્ટેશનથી સુજલામ સુફલામ કેનાલમાં જો પાણી છોડવામાં આવે તો દિયોદર અને લાખણી તાલુકાના જે ગ્રામીણ વિસ્તારો છે ત્યાંના ખેડૂતોને પોતાના પાકના પિયત માટે પાણી મળી રહે, પરંતુ વહીવટી તંત્ર દ્વારા પાણી છોડવામાં નથી આવી રહ્યું. તેને લઈને ખેડૂતો ઢોલ નગારા સાથે દિયોદર પ્રાંત કચેરી પહોંચ્યા હતા અને દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને માંગ કરી છે કે ચાંગા પમ્પિંગ સ્ટેશનથી સુજલામ સુફલામ જે કેનાલ છે તેમાં પાણી છોડવામાં આવે. સંધ્યા.
જી, આપનો આભાર.